જય માતાજી અને જય વછરાજ. કેમ છો બધા? મજામાં ને મજામાં જશો? તો હેપી ધૂળેટી, હેપી હોલી. કેમ છો બધા મજામાં ને? કહી દે તું, જય માતાજી કહી દે. હા, ટાટા, જય માતાજી. હે તો બધાને જય માતાજી અને જય વછરાજ. કેમ છો બધા મજામાં ને મજામાં જશો? હેપી હોલી અને હેપી ધૂળેટી. હા હા, લેપટોપ. હા, કાનાનું લેપટોપ છે. જો કાના લેપટોપ બતાવે. હા, એ કાના, બા ક્યાં? બા ક્યાં? બા, હા, બા જો આ રહ્યા બા. હા, બાને હેપી હોલી કહી દે. હેપી હોલી બા. હમ હા, બધાને જય માતાજી કહી દે. હા, જય માતાજી. કેમ છે બધા મજામાં? કેતો કેદી બોલીશ તું ટબુડા? હમ હમ અને આજે તો બધા કલરથી રમતા હોય, પણ અમે કલરથી ના રમીએ કે ને અમારો કાનો નાનો છે અને મને તો બહુ ગમે જ નહીં કલરથી રમવું કે એવું કાંઈ કા. અને કાના છે ને હમણાં કંકુનો ટીકો, હા, કંકુનો ચાંદલો કરી દઉં ને. હા, જો કંકુનો ચાંદલો કરી લેવાય, કેમ કે હાનિકારક કેમિકલ કલરથી ના રમાય, સ્કિનને નુકસાન કરે. હમ અબીલ ને ગલાલ ને હોય એનીથી રમાય નો. હે કઈ? હા, જો કાનો કે. હમ હાલ ટીલો કરદા, લાલ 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 ટીલું કરદા. હાલ હેઠો તે લાલ લાલ ટીલું કરદા. એ કાના, કિનો જા, કિનો જા? હે ઉઠે ને ઉતરે ને આવે જાય તો ડાયો દીકો the. હા, આપું લે, આપો બેહે ગો. હા, આગળ તો આવી હતી જવા તાર હું તો તું ગજલી તે. હા, કઈ મરું કઈ? હે એ દીગુ, એ કાના, એ કાના, એ કાના, ઉઠે ને હું જોવો? તીતીડા જો, ઝાડવા જો. આ વાહ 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 વાહ, જરાક રોય, અમે ધ્યાન ન દીધું તો ઉતરે ને આવતો રહ્યો ની. અહીંયા આવતું રહેવાય, ડાયો દીકો the. હા હા, તેડેલા જારે જારે. હો, તેડું ને ચાલ, તારે બ્રશ કરવો ને તારે? હાલ બ્રશ આપ, હાલ રહોડા માલો. હા, હાલો આપા ચારે આવ્યા. હા, જે ત્યારે તું બ્રશ આપમાં હો. હાલે બ્રશ, હાલો.
ધીરે ધીરે ધીરે, એ અહીં બ્રશ કરવા જવાનું હોય, બરોબર? કાના, એ કાના, અહીં બ્રશ અહીં બ્રશ કરવા જવાનું. હાલો હાલો હાલો, બરોબર બરોબર, હાલો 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 હાલો, ઊભો કર, ઊભો થા, બ્રશ કરવા જાઉં હે મેં બે હું ને. હા હા, ઉતર. હા હા, ઉતરો, બેસે જાય એટલે પાછો થા. હાલો, બ્રશ કરવા જાઉં, ઊભો થાવ કાના ભાઈ. ગેંડી, હાલો. હા હા હાલો, કીચી કીચી કરો. અહીં આવતા રહ્યો, અહીં આવતા રહ્યો, કિસી કિસી કરો, બ્રશ કરો, હાલો. હા, પાટલો આપા. હા હા, પછી બીજું કઈ? હાલો, અહીંયા પાટલો રાખી દીધો, આવતા રહ્યો. હા હા હા, ઉગે તા હગે નહીં અમારે કાનાભાઈ, પાટલો રાખવો જોઈએ. જો નીચેથી વાલ ખોલે એવડા અહીંયા ત્યાં બોલતા આવડતું ને. હા, ખોલે દીધા, બસ. ત્યારે પાટલો પાસે રાખી દો. હા, હવે કરો બ્રશ, જલ્દી કરો, બ્રશ કરો. હાલો, પાણી પછી વેસ્ટ જ ન કરાય. હા, એ બ્રશ બોરે ને બ્રશ કરે છે. કાના, અહીં જતો. હા, કરો મને, જલ્દી કર, બ્રશ કર. એ નથી, બ્રશમાં એ નથી કરવાનું ભાઈ, કોલગેટમાં એ ન કરાય. જલ્દી કરો, હાલો બ્રશ. હા, બ્રશ કરો, જલ્દી કરો. કાના, બ્રશ કરતા જલ્દી કરતા. હા, બ્રશ કરો, હાલો, જલ્દી કરો ભાઈ, તોફાન નહીં બિલકુલ, જલ્દી બ્રશ કરો. હા, અહીં જોજી. એ કાના, અહીં જોતા, અહીં જોતા. એ એ ડબુડી, હા, આ પેલી પડે ગયો, ગ્લાસ પડ્યો, બીજું કઈ નથી. એ લે લે, આ હું લે લે, તું પેલા બ્રશ કર લે, તારે બધી ઉપાધિ નહીં. હાલ, જલ્દી કર, બસ, હાલો. હમ આ માથે નાખો, પાણી નાખો, હાલો, નહીં નહીં કરો. હા, હરખું નહીં નહીં કરજો ભાઈ. કના ભાઈ, એ રાહુ, એ રાહુભાઈ, Karavadara હે તમે? હે, હા, જો આ જોવા હા તુણી જોવા હા, મને ખબર છે આ તુણી મજા પડે ગઈ ની. હા હા, ટબમાં મજા પડે ગઈ નહીં નહીં કરવાની ની. હા હા, માથે નાખવાનું હોય, નાના નાનો ઠલવવાનું હોય, માથે નાખો ભૂ. હા, જય માતાજી અને જય વછરાજ. કેમ છો બધા? મજામાં ને? મજામાં જશો બધાય? તો ઝાડવાને પાણી પીવરાવીએ અને કાનોભાઈ નાઈ નાઈ કરે સ્વિમિંગ પુલમાં એકલા એકલા, પાણી ભરી દીધું હતી. હા હા, રમો હો, હા રમો તમે તમારે. હે હા, કાનાભાઈ નાઈ જાઓ સ્વિમિંગ પુલમાં બેઠા બેઠા નાય. હા, નાઈ લ્યો ભાઈ, નાઈ લ્યો. હા હા હા, એ ડબુ કાના એ હે ને ઉઠી ગયા છે, બપોરે હુઈ ગયા હતા નાઈ ધોઈને ફ્રેશ થઈને. કાકાના એ કાના, એ કાના કિનો ભાગવો? ઉભા ઉભા રહે તું, ઉભા રહે, અહીં નીકળે નીકળે, ઉભા રહે, ઉભા રહે તો, ઉભા રહે, ઉભા રહે, ઉભા રહે, ઉભા રહે, ઉભા રહે. ફરી વારવા નથી દેતો. જો હું ફરી વારતી હતી ને તો વારવા નથી દેતો, આડો આડો ચાલ્યો રાખે. હે ઓરાય તો ઓરાય ઓરાય. હા, માટીમાં રમવા ગયો. હે એ ભાઈ, હા, ધૂળમાં કુંડિયામાં બધી ધૂળ હેઠી. એ હેઠી નો નખાય, હેઠી નો નખાય, ગંદી વાત, હેઠી નો નખાય. ભાગો હાલો, ભાગો, ફરી વાર નાખાલો ફટાફટ, હાઈન પડે ગઈ. હાલાય તાર ને તાર દે મને. હા દિયો બસ, હાલો ભાગો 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 ભાઈ, કાનાભાઈ ભાગો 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 ભાગો. ટાટા, હાલો ભાગો, અંદર રૂમમાં જાઓ. અરે એ સાઈડ નથી જાવ, રૂમમાં જવાનું. હાલો રૂમમાં જાઓ. હા ટાટા નથી, ટાટા કરે ઊભો ઊભો જરે. હા લેપટોપ, હે લેપટોપ ચાલુ કર્યો એટલે કાનાને એવો વાલું. હા, હેપી હેપી થઈ જાય કાનો. નહીં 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 નહીં, એમાં કંઈ દબાવતો નહીં, જ્યારે પ્રોસેસ થવા દે. હા, કાનાનું લેપટોપ છે. કાનાના પપ્પા લઈ આવ્યા હતા ને કાના માટે? કાના માટે નતા લઈ આવ્યા, હા રાજવીર માટે લઈ આવ્યા હતા. કાનો ધણી થઈ ગયો નહીં લેપટોપનો. હા, આ તો ભાઈયાનું છે લેપટોપ, તારું કાં છે? હે રાજવીરનું છે. હા, મારા મોટા દીકરાનું છે, રાજવીરનું. હા, કાનાના પપ્પા લઈ આવ્યા હતા કુવેત હતા રાજવીર માટે. રાજવીર છે ને મારા જેઠના દીકરાનું નામ છે, અમારા મોટા દીકરાનું નામ છે. અને આ કાનો ધણી થઈ ગયો લેપટોપનો. નહીં એ રેવા દે રેવા દે રેવા દે રેવા દે રેવા દે. હા, આગળ જો રાજવીરનું નામ આવી છે. અને હેપી હોલીમાં હિરલમાં કહેતા, હિરલ બા હેપી હોલી. હે એ ઈ કઈ માતા તું રેવા દેતા. હે એ કાના હેપી હોલી કેતા, બાને કેતા હેપી હોલી. હા બા, લે સાન લોકો દઉં, લે લે સાન લોકો દઉં. હા હા, લે લાલા લાલા ગાલ કદા, લાલા લાલા ગાલ કદા, લાલા લાલા ગાલ. આમ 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 જો. હા હા હા, ઓલે ખેરા તો કાના ઝીંકો ઝીંકો ઢબુડો હતો. જો લાલ લાલ થઈ ગયા, લાલ લાલ ગાલ થઈ ગયા કાનાના, લાલ લાલ. હા, હેપી હોલી. હા, જો ચાલુ થઈ ગયો. હા જો, હા ઈ ન દબાવાય, હજે તું ઝીંકો છે. જો મારા દીકરાનું નામ આવ્યું જો, તારું નામ નથી, મારા રાજવીર દીકરાનું છે. હા, કાનાનું નામ નથી, મારા રાજવીર દીકરાનું છે. હા, રાજવીરભાઈનું છે. એ એ ભાઈ કઈ પ્રશ્ન કરે, રેવા દે ભાઈ. હા, એમાં હે ને કુવૈતી લેંગ્વેજથી લખેલ છે કીબોર્ડમાં. જઈ અરબિક લેંગ્વેજ આવે ત્યાંની. જઈ રહ્યા વર્ડ્સમાં તમને જો આ ઝેડને નીચે છે અહીંયા, પછી આ એક્સને નીચે, સીને નીચે, વીને નીચે, બીને નીચે, એમ આવી રીતના બધાય કીબોર્ડમાં બધાય અરબિક લેંગ્વેજ લખેલ છે, સ્મોલ સ્મોલ. પછી આ આંકડા બધે વન ટુ આવી રીતના થ્રી, અરબિક લેંગ્વેજમાં આવી રીતના લખાય, five six seven eight nine બધી. હા હા, જો હું જોઉં એ અહીં જોતા તાર ગાલતા દેખાય, લાલા લાલા આજનો લુક દેખાય ગાઈસ ને. એને ચેમ્પિયન હે, આમાં તો ચેમ્પિયન લખેલ હે. હા, અરે વાહ, બ્લુ કલરના કપડાં પહેર્યા કાને તો. અહીં જોતા મારા સામું જોતા. હા, હે બ્લુ કલરના કપડાં પહેર્યા, બ્લુ કલરના કપડાં પહેર્યા. ઉભો રે ઉભો રે ઉભો રે, તું ઉભો રે ઉભો રે. હા, એ એ એ ભાઈ, હે હા, શું કરી દીધું તી? ખોટા પાસવર્ડ નાખી દીધા. હા, સેટો રે સેટો રે ભાઈ, તોફાન નહીં હો, નકર મમ્મી મારી છે. ખોટા પાસવર્ડ નાખી દીધા. હા, આપો, હું આપું? હે, હું આપું? એ એ રેવા દે રેવા દે રેવા દે રેવા દે, પછી ચાલુ કરી દે હો. અહીંયા આવતો રે. હા બસ. હે કાને લાલ લાલ ક્યાં કરી દીધું મમ્મીને? કંકુ કલર કલર કરી દીધા કા? આવ્યો મીનુ તો લગાવ્યો ને તઈ કે મણે કે તુંય લગાવી લાલ કલર કાંઈ? હા ન્યા. હે એમાં કાના ભાઈ રોવા માંડ્યા હતા નહીં, કાનાનો કલર એવી ખાઈ ગયો. હે હા હા, હું સોંગ સાંભળતો હતો કાનાભાઈ, સોંગ સાંભળતો હતો. હે એ તોફાન નહીં બિલકુલ. જો અહીં જોતા, અહીં જોતા, તાર મોઢું કાં જોતા લાલ લાલ થઈ ગયું. હાલો ધોવે આવી મોટા જોતા લાલ લાલ થઈ ગયું તે. હે મને કલર લગાવવો ન ગમે, પણ આ કાનાભાઈ અમારે હે ને ન લગાવે ને તો રેડું નાખે, રોવે કા રોવે ને. હા જો, હા હવે નીંદર આવે. હાલો સુઈ જાઓ ઘડીક વાર, પછી ઉઠે ને રમજો. તો મમ્મી થોડું કામ કરી લઈએ. ટાટા. હમ ટાટા કદી ટાટા. હા હા, હવે હા કર જાય ને કાનો કાંઈ બપોર થયા હતા, હોઈ જવાય ઘડીક વાર. તડકા ધૂમનું તડકા જોતા કેવા પડે હમણાં. હા લૂ આવે, તડકા પડે. હા પછી બીમાર પડીએ તડકાના, બારોબાર રખડીએ તો કાના નટાણ ફરી આમ જાઉં રમવાની. એટલે બારોબાર છોકરા બધા કલરીથી રમતા હતા ને એને બારોબાર જવું. હા હમ હાલે વાં કર જાઓ, કાના નીંદરી આવે. હા હા ના એ ભાઈ તોફાન નહીં હો, હુવાનું નામ લે તો એવો તોફાન કરે, એવો તોફાન કરે. એને બારોબાર જાવ ને ઘડીક વાર મેં લેપટોપ ચાલુ કરી દીધું, મેં કે આમાં હસવાય તો, પણ આ ટાણની પર જે હસવાય. તોફાની કાનો છે, તોફાની કાનો. એ કાના આયતા હે ને દ્વારકા ગાય હે ને ફૂલીથી બધા હોરી રમતા હે. હા હા, તાર પપ્પા ગયા ને દ્વારકા? હા, જે જે કરવા ગયા દ્વારકા. તુણી ન લેગા ને, જો તુણી ન લેગા. હા તાર પપ્પા જો તુણી ન લેગા દ્વારકા. એ આ તો કા આ તો આ તન બરેક. હા જો આગળ આવી ગયા તો. હા તોફાની તોફાની જો લે કાના ધંધા, તોફાની કાનો થઈ ગયો અમારે, તોફાની કાનો. હા હે અલે હું જ હા કરજે મારો દીકરો. કાનાભાઈ ઉઠી ગયા હે અને કાનાભાઈ નાસ્તો કરે, સીબામાં બધું મિક્સ કરે નહીં, ખારી સવાણું મીઠું મોરું. હા હા ખાઓ ખાઓ. હા હા શેરી કરા ઉડાડે. હા એવું હે, એવું મસ્ત મસ્ત હે. હા બસ બસ ભાઈ, બસ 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 બસ. હા જલ્દી જલ્દી ફિનિશ કરો. હાલો રમતું નથી કરાવ્યું, ખાવું થોડું રમતું જાજુ કરાવ્યું. હા ખારીને ભૂકોન જોતા આખા હોલમાં ઉડાડ્યો હતી. આઈ લે ને ભાગવું ને આપું કરજા. હા હા લ્યો હાલો. હા હવે પૂરું, બસ હાલો. હા ભાગો હવે. હા ભૂ લ્યો, હાલો ભૂ પેલો કીનો જાઓ એ ટીપુડી કાના.
એ પણ પાણી નથી ઢોરવું, ભૂ ભૂ પીલે હેરખું ઉભે ને ભૂ પીલે આપો. ના ભાઈ, હમણાં નવું હે ક્યાં ખીજાય એટલે હમ હેઠું કરે જાય ની. હા, ખાવાનું જલ્દી, કઈ નખરા નથી જો તમારે. જો હેઠું જોવાનું ખાવા માંડે. નવા નખરા શીખ્યા ની. હરખો ખા, હરખો બે હેઠ પલુઠી વારે હરખો બે. હા બસ, હા બસ, હા હરખું બેહેન ખાવાનું કઈ ખબર નથી પડતા મોરી. ખાવા લો, આપો કરો, જલ્દી કરો. ખીજાય એટલે હેઠું જોવે ને ખાવા માંડે. મારા હું ને ના મારે નથી જોતું, નથી જોતું મારે. તું ખાવા માંડ મુનો. હા ફટાફટ. કાનો ઉઠી ગયો, રોતો રોતો લુંગી લઈને મને કે કે પંખો બંધ કર. જો હા પંખો બંધ કર, હા કર દા. જ્યાં સુધી પંખો બંધ નહીં કરે ને ત્યાં સુધી કહે કે હા. હાલો ભાઈ, થેકો પંખો બંધ. રૂંગી ભેગો લેતા આવ્યા. એ ભાઈ, એ કાના ભાઈ, હવે કે ભૂ આપો. રૂંગી કઈ હેઠી નાખી દીધી હે? એમાં નથી હવે, તઈ થઈ ગયું, તઈ થઈ ગયું આઈસ્ક્રીમ, તઈ થઈ ગયું, તઈ તઈ. ભૂ આપા, ભૂ. હા ભૂ આપા. હા એમાં ને ફ્રીજમાં ને કઈ ફ્રીજમાં ને. હા હાલો વ્યારો કરી લઈએ. અટાણ વાગ્યા રાતના હવા નવ. હે કાનાભાઈ, કાનાભાઈ ખુબે રહ્યો, તમે રસોઈ કરતી હતી તા. હા ને આજ રસોઈમાં શું બનાવ્યું મમ્મીએ? શું ખાવું તારે કાના? હે જો બધાય જમવા. જો ફુલાવર બટેકા, ફુલાવર ટમેટાનું. હાલો બધાય જમવા, વ્યારો કરવા. ફુલાવર ટમેટાનું શાક છે, ભાત છે, ડુંગળી છે અને ટમેટાની મરચાંની ધાણા ભાજીની ચટણી છે અને સાય છે. હાલો હવે જમી લઈએ બધા. કઈ કાના ભાઈ? આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. જય માતાજી, જય વછરાજ. અને અમારો વ્લોગ ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટાટા કહી દે બધાને. Tata, good night.